અષાઢ મહિનો આવે તેની સાથે જ વ્રતો અને ઉત્સવોની શરૂઆત થઈ જતી હોય છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી ગૌરી વ્રતનો આરંભ થતો હોય છે. નાની બાળાઓ ઝવેરા લઈને અને ગૌરમાની પૂજા કરે છે. ત્યારે કયા છે આ વ્રતના વિધિ વિધાન અને પાંચ દિવસ સુધી આ વ્રત કરવાથી કયા થાય છે લાભ, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ગૌરી વ્રત વિશે. કેમ કે ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે તો નાની નાની દીકરીઓ ગૌરી માતાની પૂજા કરે છે. આપણું શાસ્ત્ર એવું કહે છે, જોકે આપણા ધર્મની અંદર એવું કહેવાય છે કે હિન્દુ ધર્મની અંદર નાના નાના બાળકોને પણ એના માતા પિતા બાલ્ય અવસ્થાથી ધર્મનું જ્ઞાન આપે છે, ધર્મનો ઉપદેશ આપે છે અને ધર્મ અને ધર્મની અંદર કઈ પૂજા કરવી, કઈ રીતે કરવી, બધું જ્ઞાન આપવાથી એ બાળકો જ્યારે મોટા થાય ત્યારે એ લોકોને જીવન જીવવા માટેની એમને ખબર પડે છે કઈ રીતે જીવન જીવવું જોઈએ. મિત્રો, બહેનોને ખાસ કરીને એવું કહેવાય છે કે વ્રતો સૌથી વધારે મારા બહેનો કરતા હોય છે. બહેનો વ્રત એ માટે કરે કે એક જ સંકલ્પ હોય કે ભાઈ જે ઘરમાં જાય તે ઘરને સ્વર્ગ બનાવે. એવું કહેવાય છે કે યત્ર નારી પ્રપુંજ્યતે રમતે તત્ર દેવતા. જ્યાં સ્ત્રી શક્તિ પ્રસન્ન હોય ને તે ઘર ઘરની પણ એ સ્વર્ગ બની જાય છે. જેથી આપણા ધર્મની અંદર જન્મથી માંડી અને લગ્ન હોય તો પણ હંમેશા મંત્ર અને ધર્મ પ્રમાણે જ એને લગ્ન સંસ્કાર થાય છે, જેથી લગ્ન દાંપત્ય જીવન ટકે છે. અત્યારે હાલ જોવા જઈએ તો પૂરા વર્લ્ડની અંદર જો સૌથી વધારે લગ્ન ક્યાંય જો ટકતા હોય, સફળ થતા હોય તો એ ભારત દેશમાં છે. બાકી અન્ય દેશોમાં તો લગ્ન જીવન થાય થોડા થોડા દિવસોમાં તૂટી જાય, છૂટાછેડા થઈ જાય, એક ભવમાં બે ભવ થાય. પણ સૌથી વધારે જો લગ્ન સંસ્કાર ટકતા હોય ને તો એ ભારત દેશમાં. કેમ કે અહીંયા આ દેશની અંદર નાના નાના બાળકોને બાલ્યાવસ્થાથી ધર્મનું જ્ઞાન આપવામાં આવે છે, ઉપદેશ આપવામાં આવે છે, સંસ્કાર આપવામાં આવે છે. તો ગૌરી વ્રત જે છે એ નાની નાની દીકરીઓ કરતી હોય છે અને વ્રત કરવાની પાછળ ઉદ્દેશ્ય એક જ હોય છે કે એને જીવનસાથી, એનું સારું ઘર, સારી વિદ્યા, સારા સંસ્કાર એ દીકરીને મળે. એવું કહેવાય છે કે આ વ્રત ગૌરી વ્રત એટલે કે ગૌરી માતા એટલે કે મા પાર્વતીએ સ્વયં આ વ્રત કર્યું હતું.
આ વ્રતને એવું કહેવાય છે, વ્રત ખાસ કરીને અષાઢ મહિનાથી પ્રારંભ થતું હોય છે. આ વ્રતની અંદર એવું કહેવાય છે કે જ્યારે વ્રત આવે એના થોડા દિવસો પહેલાં, એટલે કે અષાઢ સુદ પાંચમના દિવસે ઝવેરા વાવવાનો નિયમ હોય છે. એ ઝવેરાની અંદર એવું કહેવાય છે કે એક ટોપલીની અંદર અથવા કોઈ માટીના પાત્રની અંદર માટી, ખાતર, સાથે સાથે જવ, ઘઉં, તુવેર, ચોખા, તલ, આ બધી વસ્તુ અનાજ જે સપ્તધાન્ય અથવા પંચધાન્ય એની અંદર નાખવામાં આવે છે અને ખાતર નાખી અને એમાં રોજ થોડું થોડું પાણી નાખવાનું. જ્યારે વ્રત કરવાનો દિવસ આવે ત્યારે ઝવેરા થોડાક મોટા મોટી સાઈઝના થઈ જાય છે. એવું કહેવાય છે કે કે આ વ્રતની અંદર ઝાડના સાંઠાથી અને ખેતરને ખેડવામાં આવે છે. પાંચ દિવસ સુધી દીકરીઓ મોરું, સૂકું અને મેવો અને દૂધની વાનગી જેમ કે હલવો, શ્રીખંડ વગેરે ખાઈ અને આ વ્રત નાની દીકરીઓ કરતી હોય છે. જેમાં એક ટાણું કરીને ઉપવાસ કરીને ફલાહારી વસ્તુ ખાઈને વ્રત કરે છે. છેલ્લા દિવસે પણ નકોડો અથવા ફલાહાર કરીને આ વ્રતને પૂર્ણ કરતા હોય છે. વ્રતના નિયમ પ્રમાણે એવું કહેવાય છે કે આમ તો શાસ્ત્ર એવું કહે છે કે એક જમાનામાં, પહેલાં જમાનામાં જ્યારે વ્રત થતું ને ત્યારે એવું કહેવાય છે કે ઝાડના સાઠાનું દાંતણ કરવાનું અને ગીત ગાતા ગાતા એ ગોરમાને લઈ જતા હોય છે. અને એનું પણ એક ગીત હતું, ગોરમાનો વર કેસરીઓને નદીએ નાવા જાય રે ગોરમાં. ગીત ગાતા ગાતા નદી કિનારે જતા અને આ રીતે ગોરમાનું વ્રત કરતા હતા. આ વ્રત જે છે પાંચ દિવસ ગોરમાની પૂજા કરવાની હોય છે. હવે જ્યારે એ ગોરમાની પૂજા કરીએ છીએ ત્યારે આપણને થોડી શાસ્ત્રની દ્રષ્ટિએ થોડી વિધિ વિધાન પણ આપણને ખબર હોવી જોઈએ કે શાસ્ત્રની દ્રષ્ટિએ આ ગૌરી વ્રતમાં આપણે કઈ રીતે પૂજા કરવી જોઈએ. તો નાની દીકરીઓને જ્યારે તમે પૂજા કરાવો છો ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે પૂજા કરતી વખતે દીકરીઓને આસન ઉપર બેસી અને સામે એવું કહેવાય છે કે ઝવેરા વાવેલા હોય એની અંદર ગૌરમાની પૂજા કરવાની હોય છે. જેની ઉપર સૌપ્રથમ પહેલાં હાથમાં થોડું પાણી લઈ અને પ્રોક્ષણ કરવાનું હોય છે. દીકરીઓ પૂજા કરે એ પહેલાં પોતાના ભાગ્યમાં ચાંદલો કરે છે અને બોલવાનું ઓમ સ્વસ્તિ બોલીને પોતાના ભાગ્યમાં ચાંદલો કરવો, ગૌરમાની ઉપર જલ છંટકાર કરવો અને વિઘ્ન હરતા એવા ભગવાન ગણેશજીને પહેલાં યાદ કરવાના. શક્ય હોય તો શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ બાર વખત બોલાવવાનું. આટલું કર્યા બાદ ગૌરમાની પૂજા કઈ રીતે કરવાની? તો કે બે હાથમાં પહેલાં ચોખા લેવાના અને મંત્ર બોલવાનો ઓમ ગૌરી માતાયૈ નમઃ, ઓમ ગૌરી માતાયૈ નમઃ મંત્ર બોલી અને એ ગૌરમાની ઉપર ચોખા પધરાવવાના હોય છે.
અને એને આવાહન કહેવામાં આવે છે. એટલું કર્યા બાદ ગૌરમાની જે ઝવેરા છે એની અંદર ચાર ચમચી જલ પાણી ચડાવવાનું, જેને ગૌરી માતાનો પાદ પ્રક્ષાલન એટલે માતાજીને આપણે ચરણ ધોતા હોય, માતાજીને પીવા માટે જલ આપતા હોય, સ્નાન માટે જલ આપતા હોય, આવી ભાવના રહેલી છે. એટલે જે ઝવેરા છે એની ઉપર ચાર વખત જલ અર્પણ કરવાનું, જાર જલ પ્રોક્ષણ કરવાનું અથવા જલ ચડાવવાનું ચમચી દ્વારા. આટલું કર્યા બાદ ગૌરમાને નાડા છડી અને સાથે સાથે રૂથી બનાવેલી જે મોતીની માલા, રૂ હોય રૂની મોતીની માલા બનાવી એની ઉપર પહેરાવાની હોય છે. ત્યારબાદ બંને હાથની અનામિકા એટલે કે છેલ્લેથી બીજી આંગળીએથી કુમકુમ લઈ, કંકુ લઈ અને છંટકાર કરવાનો. ઓમ ગૌરીય નમઃ ગંધમ સમર્પયામી, મતલબ એવો થાય કે હે ગૌરી માતા, હું તમને તિલક કરું છું, ગંધમ સમર્પયામી. ફરીથી ચોખા લેવાના, ચોખાને કંકુવાળા કરી અને અક્ષતાન સમર્પયામી એટલે હે ગૌરી માતા, હું તમને ચોખા અર્પણ કરું છું. ફૂલનો હાર અથવા છૂટા ફૂલ એમાં પધરાવવાના. ગૌરી માતાને ત્યાં ધૂપ દીપ નૈવેદ્યમ, ધૂપ દીપ નૈવેદ્ય કહેતા ધૂપ કરવાનું, પછી એક ગાયના ઘીનો એક દીવો કરવાનો અને કંઈક પ્રસાદ મૂકવાનું. પ્રસાદની અંદર ખાસ કરીને દૂધની કોઈ વાનગી હોય, પેડા હોય તો એ પેડા અથવા ડ્રાયફ્રૂટ અથવા ખારેક વગેરે ત્યાં પ્રસાદમાં જમાડવામાં આવે છે. પ્રસાદ તરીકે જમાડ્યા બાદ ગૌરી માતાની આરતી કરી અને ક્ષમા યાચના પ્રાર્થના કરવાની હોય છે. એવું કહેવાય છે કે આ વ્રત જ્યારે પૂર્ણ થાય એટલે છેલ્લા દિવસે જાગરણ કરવાનું હોય છે. જાગરણનો અર્થ એવો થાય કે રાત્રિના સમયે જાગીને માતાજીની સ્તુતિ કરવી, માતાજીના ગરબા કરવા, માતાજીના ભજન કરવા અથવા ઓમ ગૌરી માતાએ નમઃ આ મંત્રની માલા કરવાની, આ કરી શકાય. અને જ્યારે જાગરણ પૂર્ણ થાય એટલે એના બીજા દિવસે એ ગૌર માતાને લઈ અને નદી અથવા તલાવ જે હોય એ જલની અંદર ગૌરી માતાને પધરાવવાનો નિયમ લખેલો છે. અને એ માતાજીને જ્યારે પધરાવો એટલે તમારો ઉપવાસ છૂટી જાય છે. ઘણા લોકો આ વ્રત પાંચ વર્ષ, સાત વર્ષ, નવ વર્ષ, અગિયાર વર્ષ પોતાના શક્તિ ભક્તિ પ્રમાણે કરતા હોય છે. વ્રતનું ઉજવણું પણ ઘણા લોકો પાંચ વર્ષનું વ્રત લે તો વ્રતનું પાંચ વર્ષ બાદ પણ એનું ઉજવણું કરવું હોય તો કરી શકાય છે. જેમાં એવું કહેવાય છે કે પાંચ વર્ષની બારા જે હોય એને ભોજન કરાવી, ભેટ આપી અને વ્રતનું ઉજવણું કરતા હોય છે. આ વ્રતની ફળશ્રુતિ શું છે? ગૌરી વ્રત કરવાથી એવું કહેવાય છે કે જે ગૌરી વ્રત કરે છે એને જીવનસાથી મા પાર્વતી અને Bholenath ના આશીર્વાદ મળે છે. એ દીકરીને જીવનસાથી સારું મળે છે, સારું ઘર, સારો પરિવાર, સારું સંસાર અને સારી વિદ્યા અને સારા સંસ્કાર પ્રદાન કરે છે ગૌરી માતા.
ખાસ કરીને નાની બાલિકાઓ જો આ વ્રત દરમિયાન રોજે રોજ માતા પાર્વતીના જો ચૌદ નામ જો બોલે છે તો ગૌરી વ્રતનું એમને શ્રેષ્ઠ ફળ મળે છે. કેમ કે ગૌરી માતાની પૂજાની સાથે આ ચૌદ નામ એ રોજે રોજ બોલવા અને વિશેષમાં જ્યારે જાગરણ હોય ત્યારે તો ખાસ બોલવા. અને આ ચૌદ નામ બહુ ચમત્કારી છે, જે મા ભગવતી જગદંબા એટલે કે મા પાર્વતીજીના ગણવામાં આવે છે. તો એ ચૌદ નામ કયા છે એ જરાક હું જણાવીશ. અને જેના ઘરમાં નાની દીકરી હોય તો ચોક્કસ તમે આ ચૌદ નામ લખી લેજો કે જેથી તમારી દીકરીના મોઢેથી મુખથી આ ચૌદ નામ ગૌરી માતાને જ્યારે બોલો છો ને એમાંય પૂજા વખતે ખાસ ગૌરવ વ્રતની જ્યારે પૂજા કરો છો, પૂજા પૂર્ણ થયા પછી ચૌદ નામ બોલી શકાય અને જ્યારે જાગરણ છે તે દિવસે પણ બોલી શકાય. ચૌદ નામને તમે લખી લેજો. પહેલું નામ છે ગૌરી માતા, એટલે આપણે બોલવાનું ઓમ ગૌર્યૈ નમઃ. પહેલું નામ ઓમ ગૌર્યૈ નમઃ. બીજું નામ છે ઓમ શિવાયૈ નમઃ. ત્રીજું નામ ઓમ ગિરિજાયૈ નમઃ. ચોથું માતાજીનું નામ છે ઓમ અંબિકાયૈ નમઃ. ગૌરી માતાનું પંચમ, પંચમ કહેતા પાંચમું નામ ઓમ ચંડિકાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ ઈશ્વર્યૈ નમઃ. સાતમું નામ ઓમ ઉમાયૈ નમઃ. આઠમું નામ ઓમ દુર્ગાયૈ નમઃ. નવમું નામ ઓમ રુદ્રાણ્યૈ નમઃ. દસમું નામ છે ઓમ સર્વાણ્યૈ નમઃ. એકાદશ કહેતા અગિયારમું નામ ઓમ સર્વમંગલાયૈ નમઃ. દ્વાદશ, દ્વાદશ કહેતા બારમું નામ ઓમ પાર્વત્યૈ નમઃ. તેરમું નામ ઓમ ભવાન્યૈ નમઃ. અને ચતુર્દશ, ચતુર્દશ કહેતા ચૌદમું નામ છેલ્લું છે ઓમ અર્પણાયૈ નમઃ, અર્પણાયૈ નમઃ. એવું કહેવાય છે કે આ માતાજીના ચૌદ નામ જે છે જો એ દીકરી દ્વારા બોલાવવામાં આવે છે તો એવું કહેવાય છે કે મનવાંછિત ફલની પ્રાપ્તિ થાય છે. હવે રહી વાત કે મા બાપે આ ગૌરી વ્રત ચાલે ત્યાં સુધી આપણે શું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે તમારી દીકરી જો આ ગૌરી વ્રત કરતી હોય તો તે દરમિયાન શક્ય હોય તો દીકરીને ખુશ રાખવાનો પ્રયત્ન કરજો.
એ દરમિયાન ઘણી વખત એના મા બાપ પૂજા કરાવતા હોય તો કે આમ ગુસ્સો કરીને કે આમ નહીં આમ કરવાનું, આમ નહીં આમ કરવાનું, તો ગુસ્સો કરીને એને ડરાવતા નહીં એને, કેમ કે આ વ્રત હર્ષ અને ઉલ્લાસ સાથે, આનંદ સાથે કરવાનું હોય છે. અને નાની નાની દીકરીઓ માટે તો પૂજાપાઠ પહેલી વાર હોય છે, એટલે એ લોકોને તો આમ મજા આવે કે પૂજા કરવાની, પણ એમાં જો તમે ડરાવો છો તો એનાથી એમને આમ ડર પેસી જાય, એમને પૂજા કરવાનો જે આનંદ હોય એ આનંદ છીનવાઈ જાય છે. બીજા નંબરની વસ્તુ કે જ્યારે આ વ્રત ચાલતું હોય તે દિવસો દરમિયાન પણ બને ત્યાં સુધી એના મા બાપે એની પાછળ થોડો ટાઈમ ફાળવવો, એનું ધ્યાન રાખવાનું, એને જે કંઈ ફ્રૂટ, ડ્રાયફ્રૂટ અથવા દૂધ, જ્યુસ જે કંઈ એને ભાવતું હોય એ પ્રમાણે એને આપવાનું અને એનું ધ્યાન રાખવાનું. અને સાથે સાથે એવું કહેવાય છે કે જે લોકોના ઘરે કદાચ નાની દીકરીઓ ન હોય અથવા નાની આવી દીકરીઓને જો ગૌરી વ્રતમાં કંઈક ભેટ આપો છો, નાની દીકરીઓને ગમતી વસ્તુ, શણગારની વસ્તુ તમે જો એને ભેટ આપો છો, તો આ ગૌરી વ્રતમાં ભેટ આપવાથી પણ એવું કહેવાય છે કે સ્વયં આદ્ય શક્તિ જગદંબા મા પાર્વતી એ ભેટ આપવાવાળા વ્યક્તિ અથવા દીકરીઓને ખુશ રાખવા વ્યક્તિના ઘરે પણ ખુશાલી અર્પણ કરે છે. કેમ કે મંત્રાક્ષરમયી દેવી નવદુર્ગાનું સ્વરૂપ કહેવાય છે. બાલિકા, નાની બાલિકા જે છે, જે પૂજા કરે છે એ નવદુર્ગાત્મિકામ સાક્ષામ કન્યામાં આવાયમ, એવું નવદુર્ગાનું સ્વરૂપ ગણવામાં આવે છે. એટલે દીકરીઓનું અપમાન કરો છો એવા વ્રત દરમિયાન તો એ જગદંબાનું અપમાન છે. એટલે આવી ધર્મને લઈને જે બધું વસ્તુ છે એ હંમેશા Bhakti Sandesh કાર્યક્રમમાં સાચી માહિતી આપું છું. અને આપણે ઘણી વખત જાણતા કે અજાણતા ભૂલચૂક થતી હોય, પણ આવા વ્રત જ્યારે કોઈના ચાલતા હોય તે દરમિયાન તે વ્યક્તિનું મન ના દુભાય, તે વ્યક્તિને લાગણીઓને ઠેસ ના પહોંચે, આ બધી બાબતોનું ધ્યાન રાખીને આપણે એના વ્રત કરે છે તો એને સહકાર આપવાનું આપણે કામ કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આજ સુંદર મજાની જાણકારી આપી છે ગૌરી માતાના વ્રતની પૂજનની, અને આગળ પણ હવે બધા વ્રતો ચાલુ થશે તો દરેક વ્રતોને લઈને Bhakti Sandesh કાર્યક્રમની અંદર શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.